ફાફડા બનાવે છે આટલા.
અને આમ કા તૈયાર થાય છે. નવો છે કારીગર.
હા, બડો ફાફડા કેવા મસ્ત બનાવેલા છે. અને અમારે આમાં દિલીપભાઈ કન્ટિન્યુ કામ કરેલા છે.
જો જો આમ કા જો હમણાં શું પૂડીને વળગી પડ્યા છે.
આપણો છે ને એક નંબર બનાવે. એ તૈયાર થઈ ગયા છે.
જુઓ તમે આ.
હવે અંદર થાળી અંદર કાઢી લઈએ. હા, તો કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? તો બધાને જય ચહેરમાં. તો આજે આપણે બનાવવાના છે ફાફડા અને લીલા મરચાં. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા જ આવશે. અને આપણે છે પાછળ તલવા આવેલા બેકગ્રાઉન્ડ છે મસ્ત. અને અહીંયા આપણે બનાવવાનું છે ફાફડા અને લીલા મરચાં. તો આ છે આપણું લીલું પથેણું, આ પાથરવાનું છે અને પાથરીને પાસે બનાવવાનું પ્રોસેસ ચાલુ કરવાનું છે. તો ફટોફટ તેમાં પાથરી નાખો. શૈલેષ પહેલો પથરાવો ને યાર. રેડી? તો આપણે ટેન્ટ બની ગયો તૈયાર કમ્પ્લીટ. હવે આપણે આરામ થાય, કામ ચાલુ કરવાનું છે બિંદાસથી. તો આપણે બધું સામાન લાવી દીધું છે. આજે આપણો ફોન ને પાવર બેગ, અને આમાં છે લોટ બેસનનો, આ છે તેલ અને આ છે થાળકું. એટલે આપણે આમાં લોટ બાંધવાનો છે. પછી આપણો લોટ ફાઇનલી આમાં નાખી દે થાળકામ. આપણે પહેલી વખત બનાવવાના એટલે થોડોક લોટ અંદર પડ્યો રાખવો પડશે, જેમ કે નકે જો કદાચ આકરો બની જાય ને, એટલે આસુ થઈ જાય ને તો કાઠો કરવા થાય, એટલે થોડોક આપણે પડ્યો રાખો. થોડોક રેડી દઈએ તેલ. તો આપણે આવી ગયું છે ફાઇનલી પાણી. પાણી રેડી દઈએ. એ બરોબરનું મિક્સ કરી નાખું અને લોટ બાંધી નાખું. તો ભાઈ આપણે ચણિયાનો લોટ પહેલી વાર બાંધ્યો છે, પણ બહુ અઘરો છે. જેમ કે યાર આપણો ભેગું જ નહીં થતું યાર, ગોંદડી ગોંદડી થાય છે, સેટ થતું નહીં. શૈલેષભાઈ, તમે કોઈ દાડ બાંધેલો
હું તો પહેલી વાર તમાકના શીખવા આવ્યો.
એવું? થોડોક તેલ રેડવું, થોડોક.
ઘણી આડી કરી.
પાછળ અમારા પિતાજી દાયરા છે કે શું કરે છે, અરે જોવે છે. તો આપણે મસ્ત લોટ બાંધીને તૈયાર કરી નાખ્યો છે કમ્પ્લીટ. અને હવે આને ઘડીક અડધો કલાક ઠરવા જેવું પડશે, તો સુધી આપણે લીલા મરચાં વાટી નાખે. જોઈ લો તમે છો મસ્ત બાંધી નાખ. રેડી?
મેં દવા છાંટી છે કાચી, મને હાલ પાથર કીધું ખાતો અને પેટમાં દુખશે. અલ્યા ના મનાતો તો જેમ પૂછ.
તો આ છે આપણો ગેસનો બાટલો અને ફૂલ ભરેલો છે, એટલે વજનમાં ખૂબ છે યાર. તો આટલે રાખ, એ આટલે રેડી કે આટલે રાખું? આટલે રાખ, ના ના આટલે. હા, રેડી. સગડીની છે, આટલે રાખવાની છે, આટલે. ગેસ છે આપણે ફ્રેશ નવો. તો આપણે કઢાઈ લાવી છે, હવે થોડીક ધોઈ નાખવાને. થોડીક ધોવેલી તો છે જ, પણ ફેર ધોવી પડે યાર, થોડીક સફાઈ જરૂરી છે. કમ્પ્લીટ જ શું છે ને આડું હારું લે.
વાહેરી આવે છે.
કમ્પ્લીટ. હવે તેલ રેડી નાખે. તો આપણે ફાફડા બનાવ્યા છે આવા, જેમ કે આપણે પહેલી વખત બનાવ્યા છે, કોઈ એક્સપિરિયન્સ નથી, એટલે થોડુંક એવું રહેશે, પણ તોય બરીબરી બનાવે છે. હમણાં તેલ ગરમ થઈ રહ્યું છે, મસ્ત ગરમ થઈ જાય એટલે અંદર ફાફડા તળવાનું ચાલુ. તો ફૂલ તેલ તો ગરમ થઈ ગયું છે અને તળાઈ રહ્યા છે, બાકી મસ્ત એક નંબર. મારે બનાવવા બેઠા છે ફાફડા દિલીપભાઈ, સેવા બનાવે છે, મસ્ત બનાવે, મસ્ત બનાવે છે.
હા, ખાવા હોય તો હેડે આવજો.
રેડી. ઓહો, ના વેલાણા કઈને જ બનાવી.
મસ્ત તાલો દાવ.
ફાફડા આપણે બનવાનું કન્ટિન્યુ તૈયાર છે અને અંધારું થઈ ગયું છે. ફાફડા બનાવે છે આટલા.
અને આમ તૈયાર થાય છે. નવો છે કારીગર.
હા હા, બોલો, ફાફડા કેવા મસ્ત બનાવેલા છે. અને અમારે હમણાં દિલીપભાઈ કન્ટિન્યુ કામ કરેલા છે.
જો જો, આમ કા જો, હમણાં શું ભૂડીને વળગી પડ્યા.
આપણો છે ને એક નંબર બનાવે.
જુઓ તમે, આ જુઓ, આ જુઓ.
આટલા બન્યા છે હજી.
ગમે તો લાઈક આલી દેજો કે જબરદસ્તની.
ડાઈ ડાઈ વાટ દઈ બારે છોકરાને દે.
બાકી આમ અંદર મેલો એટલે ફૂલાઈ જાય. આવો છે ને ચેવા ફૂલાણા મસ્ત.
આ હું તો ચાઈને બન્યું હોય.
ગરમી થાય છે ભયંકર અને ચાલુ જ છે ફાફડા બનવાનું હજી.
પણ બાકી યાટ છે ને હજી પણ ખાધો હોય તો તૈયાર છે.
હા, બાકી ભલો ચેવી ગરમી પડે રહી છે, જબર ગરમી પડે છે જબર. અને યાર ફાફડા બનાવવા આટલું કાંઈ હોય નહીં યાર. વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ છે અમારી નવી ટેટા દેવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરી દઉં કે તમને ફાફડા ભાવે છે કે નહીં ભાવતા. બરાબર. ફાઇનલી આપણે મરચાં તળાઈ રહ્યા છે, મરચાં તળાઈ રહેલા પછી જમવાનું ચાલુ.
નાનો ટંટો તો માંડ પૂરો કર્યો છે
અને આ તો યાર મઢ મઢ બનાવી રહ્યા છે.
અને તો આખા ગામને જમાડવાની વાત કરે હારા તમે કોઈ.
તો આપણા મરચાં કમ્પ્લીટ તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે અંદર થાળી અંદર કાઢી લઈએ. ઓહો, ઘૂઘરા છે ને. ચાલો જમવાનું છે. બાકી અમારે જીવડા આવે છે ને એટલે આપણે ઘરે લઈને જતા.
મોટા મોટા બધા એક હાથમાં કરો.
ખાવે.
ચલો તારે આપણે મરસાન બે ચાલુ કરશે ખાવાનું હવે.
જ્યાં બન્યા છે.
વેરી ટેસ્ટ તો.
હટકા.
નોર્મલ આવે. મસ્ત. આમાં મેઠો આવશે ને?
બાકી બન્યા તો છે પણ મેઠો થોડોક ઓછો.